તને તો કશું ખબર જ નહીં પડતી. પિયરમાં જાય ને એટલે પછી બસ હેડવાનું નામ જ લેતી નહીં.
પણ મારા ભાભી કહેતો તો કે નહીં જવું આજે.
શું કહેતો હતો? પણ એ તો ના પાડે, આપણે હેડવું પડે. આપણા ઘેર ભેંસો સાર પૂરો કોણ કરશે?
આ તો ભેંસોનું સવાઈમાં કીધું તું એટલે તમે સારી નાખજો અને પૈયા કાઢજો એમ કીધું તું ને.
હા, એ વાત સાચી છે, પણ નહીં ભેંસ ભેંસ છૂટ તો કોણ બોધે એમ કે છે પેલા.
ભેંસોનું તો મને ચિંતા છે, એમાં તો હું હેડી નકર મારા ભાભી કહેતો હતો ના હોય તો હજી રહો હોદનાપુર જજો શાંતિ શાંતિ.
શું કહેતો? બસ તું તો એકન જો એટલે પછી ખાવાનું નામ જ નહીં લેતી. ચાર દાડા કી કે પાંચ દાડા કી.
અને
આ તો હારું ભેંસો દેતી નહીં ને તું તો આવી ના કહો.
અને તમને ખબર નહીં પડતી, મારા ઘરના વિવાહ થઈ થોડા પારકા હતા, રહું તો પરસ કા.
અલે આ ઘરના વિવાહ હોય પણ ટાઈમ થાય એટલે ડોશી હેડવું પડે, ખબર છે એમ નહીં પડતી?
એ તો આમ તો આ તો ભેંસો ના હોત ને તો અઠવાડિયું અગલ જવું હતું મારે તો. ઓહો,
ઓહો, જો કે અઠવાડિયું અગાઉ પાછું એ વિવાહ માલવા.
તાને તે ગોણો મોણો ગાવડો નહીં રાતી.
આ પણ હું તો કાલનો જો ને મને તો લગીરે ફાયું નહીં, કીધું શાણે ઘેર જયો શાણે ઘેર જયો.
ના ના, તમને તો શું ફાવે, તમારે તો ખરું ને કોઈ ગોમો રખડવાનું નહીં આખો દારો જોજો.
ડોશી રખડવાનું નહીં પણ ઘેરે આપણે રહેવું પડે. કોઈક મહેમાન આવે જાય તો શું કે ઘેરે પાછું ના જતું રહે. અને અત્યારે લગ્નની સિઝન ચાલુ હોય ને એટલે ઘેરે હાજર રહેવું પડે, કોઈ ઈ ના બે રવાય. ચમ ખબર નહીં પડતી?
મને તો બધી પડે પણ ખબર તમને બધી નહીં પડતી.
હારું યાર, કશો વાંધો નહીં. અમુ અમુ બધું તવો મેલ.
હોભરો, ઘેર જઈને તરત તો ખબું છો ને તે ભેંસો પૈ કાઢો અને સાર નાખી દો, અને તમે છો ને તે ના હોય તો લોટ બાંધી દો.
એ એટલે હું રોટલા કરે હું રોટલા કરે
તમને આવડી ગયું છે રોટલા કરતા.
ના, એ રોટલા તારા કરવાના, ભેંસો ને બધું ખરું ને હું પૈ કાઢ્યો સારને પૂરો કરી દે. હેડ
હાલ તો તમે ભેંસો બરો પૈ કાઢો અને સાર પછી નાખો, હું શાંતિથી જઈને અને રોટલી બનાવી દઉં અને શાક બનાવી દઉં.
હારું હારું, ઘેર તાને શાંતિ થઈ. હા, કંટાળી જો વિવામો ને વિવામો
એ બહાના કંટાળો આવ્યો.
કંટાળો તો આવે જ, કઈ બેહી રહેવાનું એટલા.
હવે મજા આવી જાય કન તો.
ના હોય તો ડોશી જલ્દી ખાવાનું બનાય, ખાઈ નાખ્યું. હું ભેંસો પાતાવું. હા,
ભૂખ તો મને લાગી છે એટલે જલ્દી રોધી દઉં.
હારું હારું, હું ભેંસો પાતાવું, સારપુરો નાખતા આવું.
આ વાસણની શું નાખી છે?
ભેંસો એ પછી પવા, હા, સારપુરો એ પછી થા. પેલા પેલું લોકેટ રહ્યું ને એ કાઢી લેવું પડશે.
લોકેટ તો જ્યું. આ વૈકન તો દાટીને ગયો તો લોકેટ, આ લોકેટ જોઈશો. હા, ના હોય તો પાવડો લાવવો પડશે ને ગોડવું પડશે. નહીં ના તો ઊંડું મેં લઈ ગયું હોય તો. નેતર તો કાઠી જમીન છે, લોકેટ છે નહીં. મનો ના મનો આ લોકેટ જોઈશો. વૈકણ જ મેલીને જોશું. હા, લોકેટ ખોવાઈ ગયું હોય એવું લાગે, ગમે તે કોક કાઢી ગયું લાગે છે. કોઈને ખબર નથી મારા સિવાય. ઓય આવ્યો છે શિયો. ઓય ઠંડુ છે ને એટલે કૂતરું ખરું ને ઓય ખાડો કરે છે. મનો ના મનો કૂતરાએ ખાડો કર્યો હોય ને લોકેટ બહાર નીકળી ગયું હોય અને કોક વાથે નીકળ્યું હોય તો લઈ ગયું હોય. તો મારું લોકેટ કોણ લઈ ગયું છે? આ મારી જ ભૂલ છે, ખોટું લોકેટ ઘેર મિલીને જો હંગાતી લઈ જતો તોય દુઃખ હતું, ઈકણ પડી જાય તોય દુઃખ થોત. અને ઓયકણ ઘેર મિલીને જો ને એમાંય લોકેટ જતું રહ્યું. અને કોણ લઈ ગયું છે? મારો તો જોવું પડશે, જોવું પડશે. આટલામાં તો સોય નહીં.
પેલી ભેંસો પાવન કરો કે એવું કરો છો તમે?
કશું નહીં, આ તો આ કૂતરાએ ખાડો કરે છે કે તે પૂરું છું.
એ પછી ખાડા પૂરજો, પેલી ભેંસો પૈ કાઢો, સાર નાખો.
તારે ભેંસો પાવ્યો તો પા, નકર કોઈ નહીં, મારે નહીં પાવું કશું એ.
હું
હા, લોકેટ તો જ્યું.
હું
તું તાર ભેંસોને પૈ દે, સારે નાખી દે, મારા ખાવું એ નહીં, કશું એ નહીં કરવું આજે. મારું લોકેટ જતું રે.
સમ શું જોશો તો તમે?
તું જાજે વાતે માથાકૂટ કર્યા વગર, બખાડો કર્યા વગર.
સમ આમ કરો, કોઈ ખબર પડતી નહીં.
તું જજે માથું કૂટ્યા વગર, ખોટું માથું
તમે મારું માથું કૂટશો નહીં હોયથી.
તું માથું ચડાવશો હોયથી.
જે કોમ બતાવીએ તો કરો હરખીતના, અને જોર આવે છે.
મને જોર નહીં આવતું, તને જોર આવે છે. આ
ભાઈ તો થાકી નહીં આયા.
થાકી નહીં આવ્યો પણ બધો લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
હું
હા,
હું બરબાદ થઈ ગયો.
તું તારું કામ કરજે, પછી તું આખા ગોમો ફૂંકી મેલ.
હું હોગો છો એ મને ખબર નહીં પડતી.
અરે હોગું છું એ તો તને કહેવા જેવું નહીં ને કે તું આખા ગોમો પછી કહી દે એટલા. હા, કોણ લઈ ગયું છે ગોમો?
હું થયું છે મને કયો કે પેલા?
નહીં કેવું તને સબ
આ મેનો ખરો ને કદી મને કશું કહેતો નહીં, મારાથી બધું છુપાઈ છુપાઈ કરે છે.
આ ડોશી, મોઢું અંબાની વાત કર, તું તારું કામ કર, રોટલા કરવાનું કર, શાક કર.
આ આ સુધી તમે ખરા ને મને કશું કહેતા નથી.
કશું કહેવું એ નહીં, તારા શું પેટમાં વાત ટકસ?
તમારા મનનું ફાયું બધું કરવાનું.
તું જજે હોય તે માથું કૂટ્યા વગર આ લઈને જઈતી વિવોમાં તે ઉપરથી બધું રોશન વાળી મિલ્યું. ના ના જોવત તો સારું હતું.
કોને રોશન મારી? હું પેલી ભેંસો પર તો હું સાન નાખું.
સારું જા. આ વિવોમાં ના જોવત તો સારું હતું. હમણાં લોકેટ ઘરમાં તો નહીં જ મિલ્યું, મીકને જ દાટ્યું તું, પણ લોકેટ જોઈશો ગમે તે ગમે ત્યાં ખોલવું પડશે.
આખા મહેલામાં બધા કહીને આવ્યો છું અને આ મૂર્છન વાળાને ખાલી કહેવાનું બાકી છે. ઓહો, ઓનું ઠેકાણું કદી હતું નહીં. જ્યાં જોઈએ ને તાના ઓને કદી ઘેર ટોટિયો ટકતો નહીં. ઓનું તો અત્યારે પાછું કહી દેવું પડે, નકર હવારે ના કહેવાય. નકર હવારે કહેવાય ને તો એનું મોઢું જોઈએ ને તો દારો ખરાબ થાય. આ શિખર કમર આડું કરીને શું જો હો ખેમા, ઓ ખેમા, ઓને કદી ઠેકવાનું હતું નહીં.
આવો આવો શોમા કાકા આવો.
આ માણસ કદી ઘેર હતો નહીં, શિખર શો રહે ખબર નહીં પડતી. આ માણસનો તો સંગ જ મી ખોટો કરે છે. ઓનો તો સંગય ના કરાય, નકર ભિખારી કરે આ માણસ. હું લોકાચારનું કહેવા જ બોલા, હું ઓનું શું કરું? આ માણસ શિખર શો જો હે ખબર પડતી નહીં. ઘર આડું કરીને જો આમ શો નીકળી જવું ખબર. અને પાછું હવારે કે ને તો પાછું આપણા ઉપર ગરમી ખાઈ જાય કે રાતે કઈ ના જવું પડે, મારે હોય જવાનું છે, ત્યાં જવાનું છે, એવા બધા પછી નાટક કરે.
બુદ્ધિ વગરનો માણસ નહીં. રાતે દસ વાગ્યા સુધી રાતે દસ વાગ્યા સુધી બે જણા બેહી રહેતા તો લોકોનું કહેવું હતું તો તાણે કહેવું તો અત્યારે શું આવવાની જરૂર હતી? અમુ મારે આ રોકેટ પહેરેલું છે એટલે મારે કશું બોલ્યા જેવું નહીં કે કશું કર્યા જેવું નહીં.
ના હોય તો મને બેહવા દેવો હોય આવે એટલે હાથીના કઈને જ જવું છે. હવારે તો ના કહેવાય, પાછું ટાણો સરી જાય છે હવાનો તો ઓછા નહીં પાછા. હાથી ના આવે ને એટલે જ ઘેર જવું છે. બધું અમે કઈ ના, અમે ચિંતા નહીં, આખા મેલામાં કહી દીધું છે.
તો હણો હોભળી લીધું તો નીકળવાનું કરો છે અમે કોકના ખાટલા તોડ્યા.
ઓ આ ખરો ને, આ એક નંબરનો લુખ્ખામાં લુખ્ખો માણસ છે.
હું
આ માણસ તો મેં તો સંગાઈ ખોટો કર્યો છે. ઓના હંગાત આવી રીતના રહો ને તો ભિખારી થયો. આ ખરો ને કાલ લોકાચાર આવશે ને આ માણસ બોલો ભારું નહીં હાલે, ફટ દઈને ઉતરીના રૂમાલ લઈને હેડ્યા.
કાઢી નાખો જેટલું ઝેર કાઢવું હોય એટલું કાઢી નાખો.
એક નંબરનો લુખ્ખામાં લુખ્ખો.
હોભળું જ છું બેઠો બેઠો.
કંટાળો આવી ગયો. આ માણસ શિખર શો જ્યો એ ખબર પડતી નહીં. શિખર ભેંસોની સાન નાખવા જ્યો કે શિખર હું કરે છે એ ખબર પડતી નહીં. આ માણસનું હું કરું? આ માણસ ખરો ને એક નંબરનો લુખ્ખો છે અને એનો ડોહો મૂર્છન્યો ખરો ને એ લુખ્ખો જ હતો. આ નુગરાનો ખરેખર મુએ સંગ જ ખોટો કર્યો છે. ઓનો હું સંગ કર્યો ને તો મુએ નુગરો જ થઈ ગયો. અને આ મૂર્છન્યો ખરો ને એ કોઈને કદી રાગ જ ના લાવતો. આ ખરો ને લોકોનું આઘું પાછું જ કરતો, એમ એમ છોય રાગ જ ના લાવતો. અને આયો ખરો ને શેરી એવો જ છે.
મૂળ તો એનો છોકરો કા એટલે ગુણમાં હોય કા.
હોવે, હું તો હું તો મૂર્છન ડોહાનો જ છોકરો છું, પણ તું જેટલું ઝેર કાઢે છે કાળા નાગ, એ મને આજે ખબર પડી. તને મારી કેળમાં બિહારીને હું ફરું છું અને તું જો કે હું ઘેર નહીં એવું સમજી અને જેટલું બોલું છે ને જે કી છે ને સાચું કી છે. ભગવાન બધું સારું જ કરાવડાવે. હું બોલ, હા ખા.
આ શિખર શો જો એક અડધો કલાક થયો, બોલો શું કરવાનું આ માણસનું?
હું તો હાલ હોય કરીએ લોકેટ કાઢી નાખ્યો ને તો પાછો ભાળી દે કે અચાનક ખેમલો શોથી આવી ગયો અને આ હું થયું ને હું ના થયું ને વિચારોમાં પડી જાય. એટલે કોમ કરવા દે, ના તો ઘર છેડી જઈને લોકેટ કાઢીને પછી આવું, પછી તારી હરાલો વાંકા.
હા, કંટાળો આવી ગયો. આ માણસો શિખર સેવી જિંદગી જેવું છે ને એ ખબર પડતી નહીં. બોલો શું કરવાનું હવાનું? કોનો સંગ કરી કરી કંટાળી ગયો છું.
આવો શુભા કાકા આવો, શાના આયા?
શું જાતા
મોહાણામાં.
તે એકન ના એકન પરી રે ખુકા ઘેર આવ્યો?
તમારે તો મોહાણામાં જ મેકલવાના છે કે પછી રોટલો કોણ તમારો બાપો ખવડાવશે પુંદો?
તારો ભાવ હોય અડધા કલાક થી બેહી રહ્યો છું.
એટલે કોઈ નોકરી છે તમારે? હા,
નોકરી નહીં, લોકાચાર કાલ જવાનું છે.
લોકાચાર જવાનું સાથે
કહેવાય તો પછી તને હવારે કહેવાય ના તું વળી પાછો બોનો કાઢ, મારે હોય જવાનું હતું, ત્યાં જવાનું હતું.
ના ના, કદાચ તમારે દાડો બગડે.
હું
હવાર હવારમાં મને કહેવા હોય પાછો તમારે દાડો બગડે.
હું દારૂ બગડે?
તાને તમારો પુંજોભાઈ તમને તો કાયમથી ના પાડી નતા જાય કે પેલા મૂર્છન્યા વાળાનો સંગ ના કરતો? હા, એવું એ ના ના એવું કહેતા જ્યાં છે પુંજોબા હોય સો ટકા.
ના એવું પુંજોબા હું લે વાકી? ના ના પુંજોબા તો એવું કદી નાખી.
ના ના કીધું જ છે કે એનો બાપ મૂર્છન્યો ખરો ને કે ગામમાં કાયમ કોઈના રાગ ના લાવતો ને આગી પાછી કરતો બધાની. કઈ જ્યાં છે આવું તો તમને <laughs> તમારા ડોબા.
ના ના ખેમા, અમાર પુંજોબા ખરા ને શું કહેતા હતા ખબર?
હા હોવે.
હે?
હા,
મરતા મરતા છેલ્લે છેલ્લે મને પાછું શીખ હાલી ગયા હતા.
કેવી તો ખેમલા એવાન ઘેર ના જતો તાને
એમ કહેતા કે એવું નહીં યાર, તું મારી પૂરી વાત તો ખબર.
એનો બાપ એ કી ભિખારી હતો શેરી, એ ભિખારી છે.
આખા ગોમ આખા ગામમાં મૂર્છન જેવો કોઈ માણસ નહીં અને સંગ કરે ને તો એવાનો છોકરાનો સંગ કરજે, આવું કહેતા જ હતા.
ઓહો, હા હા હા, ખાટલા પડે પડે આટલો ચાર વચન બોલીને જતા એમ.
ઓવે ઓવે એમ કે ગામમાં બીજા કોઈનો સંગ ના કરતો એમ.
એમાં હારું જીવીને જા. આમ તો જોવા જઈએ ને તો તમારા ડોહા જેવી જિંદગી કોઈ હારી જીવી નહીં.
પણ ગમે તે પણ ખેમા
આખો જ્યાં તો જીવે ને ત્યાર સુધી ખાટલીમાં લહેર કરી છે.
અને પુંજોબા મને વાતોય કરતા કે મૂર્છનબા જેવું કોઈ ગામમાં ઘર નહીં.
હે ખબર એવું?
તાન
હા, સારું કહેવાય, સારું કહેવાય. તમારા ડોહાના વિચારો હારા.
તારા ડોહાના વિચારો તો હારા જ હતા કા કદી ગામમાં જુદું પરવા દેતા ફટ દઈને આમ લડતા હોય ને આવી જાય વચ્ચે કોઈ લડવાય ના દે ને.
ના હે એમાં પુંજોબા છેલ્લા છેલ્લા રીબોણા હતા. અમે જે સારું કરે છો મા કાકા, એ છેલ્લી વાર કોઈને દુઃખ પણ સતનો રસ્તા જે હેડા ને એને કોટા વાગે જ.
હા એટલે દુઃખ તો પરે યાર.
હાર જો લોકો જવાન જવાન છે એ હાર હાર મારો ઓળશ્યો પૂંજાવાળો એકી દામ વાયરો ફરી જાય ને હપ લેતક ફરી ગયો.
ઓવા આવજે પાછો કીધું.
મેં બધું વાયકણીઓ બેઠા બેઠા હોભળ્યું છે. કોઈક પરભારાએ કીધું હોય ને તો આપણે ના માનીએ, પણ આ મારા રૂબરૂ હોભળ્યું છે, મારી નજરે જોયું છે, મારા કોને હોભળ્યું છે. અને આ દુનિયામાં ખરા ને આ શોમા કાકા જેવા જ લોકો છે, આ શોમા કાકા જેવા માણસો જ છે. પહાણ આવે એટલે મીઠી મીઠી વાણી બોલવાની, મીઠી મીઠી વાતો કરવાની, અને પહાણ ના હોય એટલે એના જ પગ કાપવાના બેઠે બેઠે, બીજું કશું નહીં કરવાનું. આ તમારા જીવનમાં આખા ગામમાં કોઈ તમને રોટલો નહીં હાલતું, તમારા કુટુંબમાં કોઈ રેદું નહીં ભરાવતું, અને કાપતી પાછા મારા ડોહાની કરે છે. હા ખા હા ખા પૂંજાવાળા, તું તો હા ખા, તારા હંગાત રહું છે, પણ એવું કાશળ કાઢવું છે ને પહાણ રહીને તારું કે તું હા ખા. મને તું શું ઓળખે છે?
પણ ગમે તે થાય, આજે ઘાસ ખરું ને મોટું મોટું ફેવરી વારીને પૈ કાઢવાનું છે.
હા, મોટું મોટું નહીં પાવાનું. ઘેર માર મમ્મી ખરો ને બુઓ પાડે છે કે પાણી વાળો છો કે રમત કરો છો? બે જણા ત્રણ દાડા થતા નહીં કે હુક મારી જાય છે.
તારે મમ્મીને તો કે લીલું લીલું ના રાખે.
પણ પાવું તો પડે કે મામા, હરખો ઉતાવળ નહીં કરવાનો.
આજે પૈ કાઢજે. કાલ પેલા લવંગ કાકાના છોકરાની ખરી ને જોનમાં જવાનું છે.
હા હા હા, આ મોહનથાળ પાડ્યો નહીં કે ઉતાવળ આવી નહીં, નહીં રહી જાય ને તો કાલ પાવા બુ પડે પાછું.
એવું નહીં ભણા, તારી મમ્મીને કહેજે કાલે ખરા ને ગમે તે પોહલાઈ અને પાંચ હજાર તો તારી મમ્મી પાસેથી લેવા જ પડશે.
હા,
ખબર છે કાલે મોડવા વ્યવહાર કરવો પડશે.
બધી ખબર પડે છે. શમકો ગોડો નહીં, આટલા દાડોથી હંગાત ફરું તે પોણાને એટલી તો ફોન હોય કે ના હોય,
એટલે શિયા વ્યવહારની વાત કરું છું, ખબર છે?
સમજી જો. કહું શું વ્યવહાર કહું યાર,
હા સમજી ગયો. કારણ કે હું પૈસા માગું ને ભણા તો તારી મમ્મીને ખબર પડી જાય છે કે તારા મામા શું કરી દે લગનમાં જઈને.
મને બધી ખબર. હા, એ તો બધી ખબર પડે. પોણા આટલા વાળો હોય પાહો બેઠા છે તે મોમાના ખબર ના પડે કે મોમો શું કરે શું નહીં કરતા.
ભણા ગમે તે થાય, આ વખત લગનમાં ખરા ને ગમે તે રસ્તા પૈસા તો લાવવા જ પડશે.
હા,
એક વખત પત્તું ચાલી ગયું ને તારા મામાનું, પછી તો હક ગમે તેટલો લગન રહ્યો, પછી તો હિંમતી હેડ્યું જ. હા
ચિંતા કરશો નહીં, ચાલી જા ચાલી જા, મજૂરીના પૈસા છે ને.
ભણા ગમે તે થાય, કાલે પૈસા તારી મમ્મી આલે ને એ વર્ષ કોકના પાસે ના હોય તો દોરો કરાઈ જાય, તે જિંદગી સુધી પત્તું તારા મામાનું જ ચાલે.
હા, આમાં પેલા પેલા વિચારો છો એવું કે ચાલશે કે નહીં ચાલે? ચાલશે ચાલશે જ.
બીજું કોઈ નહીં, આ ગોલ્યો હમા આવે છે ને એ જ પાટો મેલી જાય છે મને.
અમુક ગોલ્યો તો બાજીમાં ચાર હોય તે એક આદો તો આવાજ કરતા. હું સારો વારતો
ઓહો
ગોલ્યો પાટો મેલી જા ને કોક દાડો રંડી એ બૈડામાં બે મેલશે.
ઓય રાખજો,
બાબુજી, તમે ખરા ને મશ્કરીઓ કરશો ને, અમે ખરા ને ઉંમર થઈ તમારી,
મસ્કરીઓ કરવાની વાત છોડો. તમારી ઉંમર થઈ અમે દોડો આવ્યો અને દોડામાં ધૂળ પડાય એ સારું ના લાગે.
અમે આટલી ઉંમરે એમાં તમારી હું મશ્કરી કરું
ખબર
એટલે અમે શું કર્યું? શું કર્યું તે ધોરામાં દૂર પડા
આજકાલનો છોકરો રમે ને તો ચાલે.
ચિયા દાડા ભાડે મને ભાર્યો.
આ હાલ ગોલ્યાની રંડીની બચ્ચાની વાતો કોણ કરતું તું?
એટલે છોકરો ખરો ને મને પ્રેમથી બેહારે છે કે આવો સરપંચ આવો, થોડો ટાઈમ કાઢ દે.
સરપંચ તમને શરમ આપી દો, શરમ. તમે તો એ
એવું નહીં બાબુજી, હું ખરો ને શોખ લગનમાં પત્તું પકડું, બાકી આ જીવન કદી મને પત્તું પકડતા ભાડે ગમમાં.
અને આઠેમમાં એક મહિનો કોણ રમે છે? ગોકુળ આઠેમ આવે,
અમે તો વાર તહેવારે ચાલે, બાકી કદી ભારે પત્તું પકડતા.
આખો શ્રાવણ મહિનો રમવાનું, લગનની સિઝનમાં રમવાનું.
આ અમે એ તો દેશ દુનિયામાં રમાય છે શ્રાવણ મહિનામાં, તો થોડું આપણા એકલા ગામમાં રમાય છે.
એટલે સુધરો સુધરો, અમે સુધરો.
પૂછ્યું
હારું, અમે કાલે સવારે ખરા ને વહેલા ફેટો બંધીને આવી દેજો. લવંગ કાકાના છોકરાની જોન જવાની છે, એટલે આપણે બેના વ્યવહાર કરવાનો છે. એકન
વ્યવહારમાં તો મને ખબર છે મારે એકલાને જ કરવો પડશે. તમે તો છેલ્લા દાડા પછી શોકણ હોય છો એ તો દેખાય છે બધું, નહીં દેખાતું?
બાબુજી, એ તો
વ્યવહારમાં મોદમાં હું બેહેલો હોય છું, તમે તો ખોળવા આવવું પડે, એ જુગાર રમાતો હોય.
અમે તમારો જેવો મોટો માણસ મુદમાં બેહેલો હોય પછી શું જોવાનું? પણ
એક બે માણસો હોય ને મામા વ્યવહારમાં એટલે ઘણું થઈ ગયું, કઈ આખા બધો બેહવાની જરૂર નહીં.
પહોંચ્યું કહેવત નહીં કે ગયરો ગાડો પાસાવાર, આ તમે ગયરા જ છો કે?
હા
ના ના, તમે તો મોટિયાર હોળવરના સુંદરો દેખો છો.
એવું નહીં બાબુજી, પણ તમે હોય ને એટલે મને એવું જ લાગે કે ના ચાલી જહા બધું બમબમાટ.
એ બધું જવા દો. લવંગ કાકાના એ તો વિવાહ થઈ જયો ને બધું એ થ વ્યવહાર હું પહાણ રહીને પટાયો. પણ સરપંચ આજ તો મને કોઈ હુજતું નહીં કયો.
ચમ ડોશીને કોઈ આગુ પાછું બોલી છે નહીં હુસતું હોય?
કાલે મારા ડોશી કોઈ આગુ પાછું બોલતી નહીં, પણ હું ખરો ને બાજરીમાં લાલ્યાએ પોણી વાળ્યું અને હું પોણી વાળવા લાઈન ખોલવા જો વોજ ઉપર બેહ્યો તો અને શિખર હું આવ્યું વાવાઝોડું આવ્યું કે મને તો કોકને ધક્કો મિલી અને નાશ્યો સીધો પોણીમાં.
હા <laughs> બાબુજી,
અને પછી હું પાણીમાં પડ્યો તો મને આ એક આબાથી સટાક લઈને લાફો મેલ્યો, એક લાફો આબાથી સટાક લઈને મેલ્યો.
હા,
મને એમ થયું કે કોક ભૂત આવ્યું છે, મને માથે પડતું એમ કરે છે.
બીજું કોઈ નહીં, રાતનું સપનું ખરું ને યાદ રહી ગયું છે બાબુજી.
આ દાડા યાદ ચડી ગયું છે.
સરપંચ સપનું નહીં, દાડા દીવા આવું થયું છે, દાડા દીવા થયું છે.
લ્યો, આમાં છેવી વાત કરે છે ભોળા.
અમે દાડા દીવા તો કોઈ એવા સપનો ના આવે.
સરપંચ હું સાચું કહું, આ ભૂત પલિત આમાં બધા હું માનતો નહીં, પણ આ થયું ને મારા અંગાથી આ ગાલ ઉપર એવા લાફા વાગ્યા છે અને મને એવું ધક્કું મેલીને નાખ્યો છે મોય સીધો પાણીમાં.
એ બાબુજી, લાફા મેલતું તું?
લાફા બે મેલ્યા, એક આ બાજુ ને એક આ બાજુ.
હા ભોળા, હું મને બહેરામ પડી હતી ને એ યાદ આવી ગયું. જીવણીઓ જાદુ કરતો નતો આ નિકન,
જીવણીયો જાદુગર.
અમે એ દાડાની વાત છો કરો છો, કાલે હું ખરો ને તમે શું ઘેર હતા? તમે શું ઘેર હતા? વિવામાં જતા ને હું ગામમાં જતો હતો ને, પેલા દરવાજા કોઈ લાફા મેલ્યા છે, કોઈ લાફા મેલ્યા છે. બે વખત તો ભૂઈ પડી ગયો બાબુજી,
બીજું કોઈ નહીં બાબુ, આ જીવણીઓ ખરો ને ફરી ફરીને બધાને ખરા ને દાવ રમતો હોય એવું લાગે છે, પણ જે દાડા મારા હાથમાં આવશે ને એ દાડે એની મૂછો ખરી સૂંટી લેવાનો છું હું.
પણ જીવણીયો આવું છે જ ના કરે, મને દેખાય ના.
બાબુજી મન નહીં દેખાતો તે દાડે અમે એના ઘેર ચોકી કરીને આવ્યા હતા, પણ બહેરામ લાકડીઓ ખાઈને આવ્યા હતા પાછા. પણ એ માણસ ખરો ને દેખાતો નહીં.
બધો લાકડીઓ પડી હતી.
બાબુજી આ ખેલ ખરો ને જીવણીઓ કરે છે અને બધાને ખરા ને આ રીતના લાફા જ મેલે છે.
આ વાતો માર વાતો ચાલો તૂટી ગયો.
આમ સરપંચ મને લાફા મેલ્યા, પણ તમને હું ખબર કે જીવણીયો જ બધું કરે છે?
આમ શું કરવાનું કયો? આ તમારે લાફા મેલ્યા? જીવણીઓ આ બધું નાટક કરે છે. એના ઘેર ખરા ને ચોકી કરીને બેઠા હતા, પણ બધાને બૈરામ બેલવા માંડ્યો ને એટલે મુયા બાંધુ કાઢીને જતો રહ્યો, ખેમલો જતો રહ્યો, બધા જતા રહ્યા, પણ હાથમાં નહીં આવતો.
તો તો સરપંચ આ ખરા ને ગોબરિયા વાળાને મારે કોક કરીને પકડવો તો પડશે જ. અરે મી નું હું બગાડ્યું તે મને લફા મેલ્યા?
બાબુજી અમે તને કશું બગાડ્યું નહીં, પણ અમે ખરા ને બગાડી નાખશું અમે જે દાડા હાથમાં આવશે એ દાડા.
પણ સરપંચ હું નહીં માનતો આવું ના હોય યાર. એ જાદુગર શોથી લાવ્યો હોય આવું બધું?
અમે બાબુજી એ તો અમે ભેગો થાય ને હાથમાં આવે ને તાણે એનું પૂછે કારે શોતી લાવ્યો છે આ બધું શીખીને.
ના હોય તો મારે કોક કરીને ભેગું તો થવું પડશે. હાર હેડો, કાલ લગનમાં ભેગા થઈએ. અત્યારે હું જીવણિયાન ભેગો થઉં.
બાબુજી કાલ લગનમાં તો આવશે કે જીવણીઓ? કાલે એનો ખરા ને બરાબર નો દાવ કઈ નાખો છે ને, જે દાડા એને ખરા ને હમી સાથી આવ્યો ને દાડા એનું પિક્ચર પૂરું.
હા, પિક્ચર પૂરું નહીં કરવાનું, એનું સબક શીખવાડવાનું છે.
આમાં જીવણીઓ શિખર હું ધાર્યું છે, બધો નાટક કરવા માંડ્યો છે, પણ આ દેખાતો છે એમ નહીં. જીવન ગોબર જે દાડા દેખાણા ને એ દાડા સઠ્ઠી નું ધાવણ યાદ આવી જશે તમને. ગમે તે રસ્તા મારા જીવણિયા પકડવો તો પડશે જ. ભણા ભણા આ જીવણીઓ ગામમાં ખરા ને કોક નવું કરાવડાવશે હો.
અમે પેલો સારો જોઈ આવું હું, જીવણિયાને જવા દેજો તેલ લેવા.
ક્યારે આમ ફરવા દેજે અત્યારે ખરા ને પેટમાં બલેરો બોલવા માંડ્યો ના આવે તો તારી મમ્મીને ખરા ને આ તો સારું બનાવવાનું કહેતી હતી.
આ બાદ બે સારા છે વાણી મેલે,
અરે જવા દે કે બે ના ચાર ચારોમાં અમુક ખરા ને બધું પીતો ગયું છે ને.
બીજું છે બે સારા.
ના વધારે જે પેલા ખાઈ આવીએ હેર, પેલા પેટનું કરીએ પછી શેઠનું કરીએ હેર.
કશો વાંધો. બૂટ છે પડ્યા બૂટ.
અરે હવે તારા બૂટ છો કાઢ્યા હોય મને શું ખબર પડે?
હા અરે અરે હા ચાલો પહેરી દઉં છું, પહેરી દઉં બૂટ.
ભણા આ જીવણીઓ ખરો ને આમાં બાબુજીના પાછળ પડ્યો છે.
જાનનું આ જીવણિયા પાનથી આ જાદુઈ લોકેટ મારા હાથમાં આવી ગયું છે ને, તારની લહેર પડી જાય છે. ઘરમાં કોક અટાયણું જોતું હોય પહેરીને ઉપડી જવાનું ગામમાં. એ પેલી દુકાન જ્યાં નહીં કે ગુદામાં ગાલ્યું નહીં, લે તક પાછા ઘેર. કોક આપણી હું વાતો કરે છે, હું વાતો નહીં કરતું એ હોભળવું હોય તો કોઈ પહેરીને ગામના વલ્લા જઈને બેસી જવાનું, એટલે ખબર પડી જાય શિયો આપણી કાપતી કરે છે અને શિયો આપણું હારું વચે છે. એટલે જ્યાર સુધી આ લોકેટ મારા પાસે છે ને તાર સુધી તો લહેરે લહેર છે.
અને મને ખરું ને કોઈને ભનક ના લાગે, કોઈને ખબર ના પડે ને એમ હાચવી હાચવીને પહેરી લેવું પડશે. અને શિયા ટાઈમ પહેરવું, શિયા ટાઈમ કાઢવું, એ બધી વર રાખવી પડશે. આમાં શોમા કાકાએ લોકાચાર તો કીધું છે અને ઘેરથી લોકેટ પહેરીને નીકળી ગયો છું, પણ મને એવું લાગે છે કે જો પહેરીને ગયો ને તો પાછા કોઈને દેખાય નહીં માણસ, એટલે પાછા એ એમ કહે છે કે ખેમલો આવ્યો નહીં. ઈ કણીઓ જીવણીઓ હશે, સરપંચ હશી, બાબુજી હશી, ભોણો હશે, શોમો કાકો હશી, બધા માણસો ગામના ભેગા થશે. એટલે ના હોય ને તો એક કામ કરવા દે, જેવો સાદો માણસ હતો ને એવો થઈ જવા દે. અને આ રોકેટ ખરું ને શોય લઈ જવું નહીં કે શોય મેલવું એ નહીં, બોલ્યા વગર ના હોય ને તો આટલે હંતાડી દઉં અને વર્ત પાછો લોકાઈ જઈને આવું ને એટલે લઈ લ્યો. નકર ઘેર મેલું તો પાછો છોકરો આખું ઘર ફેચ ફેચ કરે છે, નહીં ને એકાદું પહેરી જાય ને અને નહીં જીવણીઓ બીવણીઓ કોઈ ભાળી જાય તો પાછું હતું ને એના એ થાય.
ભણા કાલ જોનમાં જઈએ ને એટલે વટ પાડી નાખો તો. હો
ઓ પાછા જોજો, પાછા ધોળો રૂમાલ ખરો, હાથ રૂમાલ ઓઢાળી ઊંઘાડી ના જો પોણા. હો હો આલે જવાના તે વાપરે જાય.
અરે કાલ તો તારા મામા ખરા ને રજવાડી સાફો બંધ્યો છે માથા.
આ હું વાત
આ વસ્તુ એટલું બધું કિંમતી છે ને, મારા જીવ કરતી વધારે હાચવવું પડશે ઓને.
બોલછો ને ખેમો છો
અને ઓને એવી જગ્યાએ ઠેકોણા મેલવું પડશે ને, આ વસ્તુ આખી જિંદગી મારા પાસેથી ના જાય ને એવું કરવાનું છે.
આ કને ઠેકોણા મેલવાની વાતો કરે છે. અરે પણ ખબર નહીં પડતી આ શિયાર હું ખોતરીને ગાલે છે પાછો.
ના હોય તો આટલે જ મૂકી દેવા દે અને વળતા આવું ને એટલે લઈ લઉં.
કોક મૂકો છે ખેમો, વળતા લઈ લઉં જતા મેલ દઉં એમ કે છે.
આ બહુ બનેલો છે, મન લાગે છે કોકના લાકડા હેડે હોય એવું લાગે છે. હા ગાલ ગાલ તું ગાલ, અમે બધું જ દેખાશે મને.
અરે ને કોટી રૂમાલ પણ
તું હું વસ્તુ ગાલે છે, રૂમાલ બુમાલ ખબર નાસી સેવા નેકળ્યા છે.
આ શોમો કાકો રહ્યા ને એક નંબરના
જો કાતો જાણે
આ
નકોમા માણસ છે. હગાનું એ હગું હોય ને, હગાનું એ હગું હોય, જવું પડશે કેમાં લોકાઈ.
સોમલાના કુટુંબમાં કોક ટપકી ગયો લાગે છે.
અહીં ક્યાં ને કે સોમો કાકો નકોમાં છે, હગાના હગું મરી ગયું તો ઈકણે લોકાઈ લઈ જાય કે એમ કે છે ખેમો.
તે તારા પહાણ રહે તો તું જ જોય કે તને બીજો કોણ ઉપાડી લઈ જાય સોમલાને?
થોડા કોઈ બીજા જોય લોકાઈ.
આજુબાજુ જોવું પડશે, બાજ જેવી તેજ નજર રાખવી પડશે. ગમે તે થાય, જીવણીઓ તો છેતરાઈ ગયો. જીવણીઓ તો બુદ્ધિ વગરનો ગોડો છે, ગોડો. એને શું ખબર હતી કે આટલી બધી કિંમતી વસ્તુ હોય એને જીવના જેમ હાચવવી પડે અને જીવના જેમ રાખવી પડે. અમુક કોઈ વાંધો નહીં, લોકાચાર જઈ આવું અને ફટોફટ આવી અને પાછું લઈ લઉં. આ ગોમ વાળાનું તો હજી આખા ગોમનું રહસ્ય જાણવાનું છે, આખા ગોમનું. અને આ ખેમા મૂર્છન પહાણ આવ્યું છે ને, આખું ગોમ ગજાડે ના ચલાવું તો ખરા જ થઈ ગયું. અને મારા જે વિરોધીઓ છે ને ઈવન તો હું છોડવાનો જ નહીં.
પણ ગમે તે કોક થર્મો ગાલ્યું તો છે દરવાજાના, ના હોય તો હાલ ખરા ને એને ને કરવા દે, પછી ખોતરીને જોઈ લઈએ.
આ બાજુ પાડો, આ બાજુ પાડો, પાછો પાડશે ને.
અરે તો ખરો ને ભારું આલવું પડે ને, એટલે ના હોય તો પૈસા અરે તો ઘેર મેકીને જાય હોય છે. પછી સોમલાન ખરા ને ખીચો ખાલી બતાવે હોય છે.
હા,
ખેમલો એટલે એક નંબરનો ચીટર છે, ચીટર.
ખેમાનું નક્કી નહીં કે પૈસા પાડો તો બધા માગ, એના કરતા
ગાલ તું ગાલ, આજ ગમે તે ગાલ પણ અમે લઈ જ લેવાના છીએ મૂર્છન્યા વાળા. નેકરે પણ નેકરે હો.
જવા દો, જવા દો, જવા દો.
જા તું જા, અમુક ખરા ને તું મેકી ગયો છે ને એ બધું અમે જોઈ લેવાના છીએ. મૂર્છન્યા વાળા
જોઈ લેજો, હું હંતાડતો તો જો
પથરો તો નતો પણ ફેવરતો ને, આટલો જ વાંકો પડ્યો તો.
પથરો ના ફેવર.
આવું છે ભોણા, અરે ગાલતો તો હમ મૂર્છન્યા વાળો
આવું છે,
ભોણા. અરે ખરા ને ઘેરથી કાઢવાનું ભૂલી ગયા છે. એના મનમાં કે નકલી છે ને એટલે ચોકન બધી મારા મજાક ઉડાડશે. એમાં અરે વાકણ ગાલી ગયા છે અને કે વળતા વથે લઈ લઉં છું.
આબરૂ ના જાય. લેતો તો
અરે ખરા જુઠ્ઠું પહેરીને નીકળ્યા છે ને એમાં વાકણ ગાલી દીધું છે ભોણા.
આબરૂ ના જાય મામા, આબરૂ ના જાય મા મેલીને જતા.
હો પણ એક કરીએ તો ભોણા, અરે હું પહેરી જાઉં અને પછી તારી મમ્મીને આલી દે તો હું હતો કે અસલી લાયા છીએ એમ કઈ.
હા, કશો વાંધો નહીં, ચાલે. હા ચાલે,
તારી મમ્મી એ ખુશ ને હું એ ખુશ.
વાત સાચી છે
જા કે મૂર્છન વાળા તારા પાસેથી તો ક્યાં નકલી એ મેલવાનું નહીં. શું લાગે છે ભોણા?
મામા. આ શું જતા રે એટલી વારમાં? આ મામા આ શિખર શું નાહી જા મામા,
આ ભોણા તો ફરી ગયું છે કહું. અલે એ ઝારોમ હું વગે છે તારા મોમો વાઈસ.
આ શિખર શું નાહી જા ગરીબ વારમાં કોઈ ખબર નહીં પડતી, પણ આટલાથી તો શું જા નહીં.
આ હું બોલતું હું બોલું છે ભોણા નહીં સંભળાતું હોય?
મામા, એ મામા,
અલે તું બોલે છે મને સંભળાય છે ને.
સો ટકા અરે અલોપ થઈ ગયા લાગે છે, દેખાતા નહીં.
હા
આટલામાં ને આટલામાં અલોપ થઈ.
અલ્લોપ થઈ જવાની વાત કરી ભોણે.
મામા,
મોનો કે ના મોનો, આ ભોણો કે કે અલ્લોપ થઈ જાય મારો મામો. આ લોકેટ પહેર્યું છે એમાં તો હું ભોણા નહીં દેખાતો ને.
અરે કેટલા છો મામા?
હાલ ખબર પડી જશે.
આ શિખર કોઈ ખબર નહીં પડતી.
હા અને જો અલ્લોપ થવાનું તો લોકેટ હાથમાં આવી જાય ને. એ ભોણા,
બુદ્ધિ છે કે નહીં? બુદ્ધિ છે કે નહીં? અરે આટલામાં ફેદામાં ફેદામાં તો કેટલો ટાઈમ જો
એટલે ભોણા હું નતો દેખાતો, હું બોલું તું એને તો સંભળાતું.
નહીં દેખાતા છે. અરે કશું નહીં, હું બોલતો ત્યાં સંભળાતું તું.
હા ભોણા એ બધો કમાલ ખરો ને આ લોકેટ નો છે.
હા હા,
ગમે તે છે પણ ચમત્કારી વસ્તુ છે. અરે
સો ટકા કાલે ખરા ને ખેમય તાણે લાફા ખેમય મને જ મેલ્યા હોય, ખેમો જ હોય સો ટકા.
હા
અરે એરો હંતાડીને જો હોય તો પછી એના પહાણ જ હોય કે વસ્તુ
વાત ભોણાથી સાચી કરી હો. અને અરે ખરા ને ત્યાં કણ કોઈને દેખાતા નહીં હોય ને એટલે વાયકણ વસ્તુ મેકીને જશે.
પાટોય મેલ્યો તો.
અરે હા
લઈ લેજો, લઈ લ્યો, હાલવાની કોઈને નહીં.
ભોણા અમુ આ વસ્તુ તો ખરી ને ખેમલાન થોડી હલાતી છે. ગમે તે વસ્તુ પણ ખરી ચમત્કારી વસ્તુ છે. આ વસ્તુ તો ખરી ને જોરદાર કોમમાં આવશે. ભોણા આપણા ગામમાં આ વસ્તુ વધારે વપરાઈ દેવે એવું નહીં લાગતું?
પેલો મુસાળા નહીં પહેરતો, શક્તિ ખબર નહીં પડતી, પણ આપણો
ગમે તે ગમે તે પણ ગમે તે રસ્તા ગામમાં કોઈ કાલી જતું હોય એવું લાગે છે. હા વસ્તુઓ ચમત્કારી.
આપણા પહેલા દાદા પહેલી વખત. અરે હું તો કીધું શું જતા રે આટલામાં ફર્યામાં ફર્યામાં હાથે કેટલા આવ્યા તો કીધું મારા મામો નહીં દેખાતા.
પણ આ ચમત્કારી વસ્તુ આ એટલે આપણે ચમત્કાર તો આલવો તો પડશે જ કા.
ઓવા
જીવણીએ આપણો ચમત્કાર આલ્યો છે, ખેમલાએ તને ચમત્કાર આલ્યો છે, એટલે અમુ આપણો વારો આવે છે ચમત્કાર આલવાનો.
આ ખરા ને, તમાર પહાણ જ રાખો, કોઈને હાલવાનું નહીં.
ખેમા મૂર્છા તમે જો કેટલા જોશો અમુક ખરા ને તમારો દાવ અમુ ચાલુ થાય. પણ હેડ અમુ.